હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને વાત કરવાનો છું પશુધન વીમા સહાય યોજના વિશે, જેનું આજનું અપડેટ છે, કઈ રીતે તમને સહાય મળશે અને એનું જે ફોર્મ છે એ તમે કઈ રીતે ભરશો એના વિશે હું તમને વિડીયોમાં વિગતવાર સમજાવવાનો છું. તો વિડીયોને પૂરો જોવા માટે વિનંતી. અને મિત્રો, ચેનલ પર પહેલી વાર છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશનને અલાઉ કરી લો, જેથી અમારા જે નવા વિડીયો ચેનલ પર આવે સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, પશુ જે પશુધન વીમા માટેની જે યોજના છે એનું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે અહીંયા આગળ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે ને ગૂગલ ક્રોમ ઓપન કર્યા પછી તમારે અહીંયા આગળ સર્ચ કરવાનું છે આઈ ખેડૂત. આઈ ખેડૂત સર્ચ કરશો એટલે કે નવો ઇન્ટરફેસ તમારી સામે આ રીતે આવી જશે અને ફર્સ્ટમાં જે આઈ ખેડૂતની લિંક આપેલી છે એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે ફરીથી એક નવો ઇન્ટરફેસ આ રીતે આવી જશે. જે આઈ ખેડૂતનું જે ડેશબોર્ડ છે તમારી સામે આ રીતે શો થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા આગળ જે યોજનાઓનો ઓપ્શન આપેલો છે એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે એક ફરીથી એક નવો ઇન્ટરફેસ આ રીતે તમારી સામે આવી જશે. ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતની યોજનાઓ અને મત્સ્યપાલનની યોજનાઓ. તો તમારે પશુપાલનની જે યોજનાઓનો ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે એક નવો ઇન્ટરફેસ ફરીથી આવી જશે આ રીતે. ફર્સ્ટમાં જે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુસ્તક રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના વીમા પશુધન વીમા સહાય યોજના, એના પર તમારે ફર્સ્ટમાં જે લિંક આપેલી છે એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે આ રીતે એક ઇન્ટરફેસ આવી જશે અને તમારે જે ફોર્મ ભરવાનું છે તમે કઈ રીતે ભરશો આગળ આપણે વિડીયોમાં જાણીએ. તો વિડીયોને શરૂ કરીએ. તો અહીંયા આગળ જે પશુધન એટલે કે પશુપાલનનું જે વીમા વિશેની વાત કરવાની છે. અહીંયા આગળ રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ સો રૂપિયા ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની પંચ્યાસી ટકા વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. અને જે એની અરજી છે એ તારીખ ચૌદ અગિયારથી લઈને તેર બાર સુધી તમે એની અરજી કરી શકશો મિત્રો. અને એ જે અરજી છે તમે કઈ રીતે ઓનલાઈન કરી શકશો તો અહીંયા આગળ જે અરજીનો ઓપ્શન આપેલો છે એના પર ક્લિક કરવાની રહેશે. એના પર ક્લિક કરશો એટલે એક નવું ઇન્ટરફેસ તમારી સામે શો થઈ જશે. આ રીતે એક ઇન્ટરફેસ તમારી સામે શો થઈ જશે. અહીંયા જે તમે પસંદ કરેલ જૂથ છે તે પશુપાલનની યોજનાઓ, કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના, પશુધન વીમા સહાય યોજના, જે તમે પસંદ કરેલ ઘટક છે તે પશુ વીમા સહાય યોજના છે. પછી તમારે તમે રજિસ્ટર અરજદાર છો એના પર ક્લિક કરવાની છે. તમારે અહીંયા ના પસંદ કરવાનું છે ને આગળ વધો એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે આ રીતે હવે એક ઇન્ટરફેસ આવી જશે. નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા, અરજી કન્ફર્મ કરો, અરજી પ્રિન્ટ કરો અને અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવા ક્લિક કરો. તો મિત્રો, તમારે શું કરવાનું છે? અહીંયા ફર્સ્ટમાં જે આપેલો છે ઓપ્શન અરજી કરવા ક્લિક કરો, તો અહીંયા આગળ તમારે ક્લિક કરવાની છે. તો એનું જે ફોર્મ છે તે તમારી સામે આ રીતે શો થઈ જશે. અરજદારની વિગત, જે પણ અરજદારનું ફોર્મ ભરવાનું છે એ અરજદારની વિગત અહીંયા તમારે નાખવાની રહેશે. તો ફર્સ્ટમાં જે કસ્ટમરનું તમારે જે ફોર્મ ભરવાનું છે, એટલે તમારું પોતાનું ભરવાનું કે કસ્ટમરનું જે પણ ભરવાનું હોય એનું જે આધાર કાર્ડ પ્રમાણે નામ છે એ નામ અહીંયા આગળ લખી દેવાનું અને પિતા અથવા પતિનું એમાં પણ નામ નાખવાનું, છેલ્લે તમારે અટક નાખવાની રહેશે. એના પછી મિત્રો તમારે જિલ્લો તમારો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કરશો એટલે તમારો તાલુકો જે હોય તે અહીંયા શો થશે, એને સિલેક્ટ કરવાનો છે. પછી તમારું તમારે ગામ પસંદ કરી લેવાનું છે. ગામ પસંદ કર્યા પછી મિત્રો તમારે તમારું સરનામું, જે તે સરનામું હોય, જે તે સરનામા પર તમે રહેતા હોય એ સરનામું તમારે અહીંયા આગળ ટાઈપ કરી દેવાનું છે. પછી તમારા જે એરિયાનો જે પિનકોડ નંબર છે એ પિનકોડ તમારે નાખી દેવાનો છે અને લિંગની અંદર તમે પુરુષ અથવા સ્ત્રી જે હોય તે તમે આમાં સિલેક્ટ કરી શકો છો. એટલું કર્યા પછી મિત્રો તમારે જાતિમાં એસસી, એસટી, ઓબીસી, જનરલ જે હોય તમારે સિલેક્ટ કરવાનું છે. એટલું કર્યા પછી તમારો અહીંયા મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી અહીંયા ઈમેલનો ઓપ્શન આપેલો છે, તો તમારે આમાં ઈમેલ નાખવાની કોઈ જરૂર નથી. એટલું કર્યા પછી દિવ્યાંગ છો કે કેમ એમાં તમારે હા નામાં જવાબ આપવાનો છે. જો દિવ્યાંગ હોય તો હા અને જો ના જો દિવ્યાંગ ના હોય તો તમારે એમાં ના કરવાનું છે. પછી આધાર નંબરનો ઓપ્શન આપેલો છે, અહીંયા આગળ તમારો આધાર નંબર નાખી દેવાનો છે ને પછી અહીંયા આગળ તમારે રાઇટ ક્લિક કરી દેવાની છે. આ બોક્સમાં ટીક કર્યા પછી તમારે અરજદાર પાસે ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા કે કેટલી ગાયો છે અરજદાર જોડે એ અહીંયા તમારે ટાઈપ કરવાની છે. પછી અરજદાર પાસે ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા, તો એમાં તમારે ભેંસની વિગત નાખવાની, કેટલી કેટલી ભેંસો છે તમારી જોડે, અને અરજદાર પાસે કુલ ગાય ભેંસ વર્ગના પશુઓની સંખ્યા તમારે અહીંયા નાખી દેવાની છે. એટલું કર્યા પછી મિત્રો તમારે અહીંયા આગળ અન્ય વિગતો, એની અંદર તમારે વીમા સહાય યોજના હેઠળ આવરવાના ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા તમારે અહીંયા આગળ નાખવાની છે. પછી વીમા સહાય યોજના હેઠળ આવરવાના પશુ કુલ પશુઓ ગાય ભેંસની વર્ગની સંખ્યા અહીંયા તમારે નાખવાની છે. વીમા સહાય માટે યોજના આવરવાના ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા. પછી લાભાર્થી કેટેગરી અહીંયા તમારે સિલેક્ટ કરવાની છે, એપીએલ છો કે તમે બીપીએલ છો તે. એટલું કર્યા પછી મિત્રો તમારે અહીંયા આગળ રેશન કાર્ડ નંબર તમારો નાખી દેવાનો છે અને સર્ચ એના પર ક્લિક કરો, એના પર ક્લિક કરવાની છે અને જેના નામથી તમે આ જે ફોર્મ ભરો છો એને તમારે સિલેક્ટ કરી લેવાનું છે.
સિલેક્ટ કર્યા પછી આ જે કેપ્ચર કોડ છે, કેપ્ચર કોડ અહીંયા તમારે નાખી દેવાનો છે. કેપ્ચર નાખ્યા પછી અરજી સેવ કરો એના પર ક્લિક કરવાનું છે, એટલે જે તમારો અરજી નંબર છે તે આવી જશે. એટલું કર્યા પછી મિત્રો તમારે બીજો જે ઓપ્શન છે અરજી અપડેટ કરવા એના પર ક્લિક કરો. તો અહીંયા આગળ તમારે ક્લિક કરવાની છે અને ક્લિક કરશો એટલે જે તમારો અરજી નંબર છે અહીંયા શો થઈ જશે અને પછી તમારે જે આ કેપ્ચર આપેલો છે અહીંયા નાખી અને સર્ચ પર ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે ફરીથી જે ફોર્મ છે તમારું અહીંયા શો થઈ જશે ને પછી તમારે એને અપડેટ કરી દેવાનું છે. અપડેટ કર્યા પછી અહીંયા આગળ ડોક્યુમેન્ટ અપલોડ કરો એનો અહીંયા ઓપ્શન આપેલો છે. તમારે જે ડોક્યુમેન્ટ છે તે અહીંયા આગળ અપલોડ કરવાના છે. પછી તમારે અરજી કન્ફર્મ કરો એના પર ક્લિક કરવાની, તમારે અરજી કન્ફર્મ કરી લેવાની છે ને પછી એની પ્રિન્ટ કરી લેવાની છે મિત્રો. તો મિત્રો આ રીતે તમે પશુપાલનની જે યોજના છે એટલે કે પશુધન વીમા સહાયની યોજના છે એનું જે ફોર્મ છે તમે આ રીતે જાતે જ તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરની અંદર ભરી શકો છો. અને મિત્રો તમારું જે પણ ઇસ્યુ હોય તે તમે કમેન્ટ દ્વારા મને બતાવી શકો છો. મિત્રો વિડીયોમાં આટલું જ, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.